હાલો, આજના ઓર્ડર એ બધા હવે રિસિપ્ટ કાઢી લઈએ એની પ્રિન્ટો, પછી પેકિંગ કરી લઈ. ઓર્ડર શેડ્યુલ પિકઅપ, પછી વજન નાખવાનું આપણે આમાં આવે 499, ડાયમેન્શન નાખવાનું. પછી અહીંયા ટાઈમિંગ આ રહ્યું ને get pickup slot, slot booking કરીને પિકઅપમાં નાખીને આ વજન 499 અમુકનો ખોટો આવે છે એટલે સરખો કરવાનો. હવે આ બધું ડાયમેન્શન 12 10 12 કરવાનું, વધારે રાખે તો પછી એ લોકો ચાર્જ મારે, બીજો કાંઈ બે ક્વોન્ટિટી, આ બે ક્વોન્ટિટીમાં ઓર્ડર છે એટલે વધારે ઓર્ડર આવ્યા. એ બે છે 12 10 12 12 10 12, ફોર સેક્શન કન્ટેનર. પછી બીમેક્સ, બીમેક્સ મારી બ્રાન્ડ છે. આ 0 લખો, ત્યાં 11 આવી જાય, 11 કા 12 છે લેબલ આવી જાય એટલે પ્રિન્ટ કાઢી લઈએ હમણાં આપણે. રિફ્રેશ. એમેઝોન સેલરની લાઈફ છે ભાઈ આ. ભાઈ મેપિંગ ન મારતા ભાઈ, બ્રાન્ડ રજીસ્ટર કરી, ઇન્ટેલેક્ચુઅલ પ્રોપર્ટીનું વાયોલેશન આપી દઈશ. રિફ્રેશ, વાર લાગશે થોડીક. આપણે પ્રિન્ટર ચાલુ કરી દઉં, ત્યાં સુધીમાં પ્રિન્ટરને ચાલુ કરી દઈએ. આ ટીએસસી ધૂળ છે. હા, હમણાં સ્ટીકર પ્રિન્ટ થાય, લેબલ આપણે આવી જાય એટલે, લેબલ આવી જાય એટલે પ્રોસેસિંગ રિપોર્ટ ડાઉનલોડ નહીં કરવાનો. પછી જો 13 લેબલ છે આજના, 24/1/2000, હા 1/4/2000, 4/1/2024. ડાઉનલોડ, અહીંયા શિપિંગ લેબલ, અહીંયા પીડીએફ ફાઇલ ડાઉનલોડ થઈ ગઈ અને 26 એટલે 13 લેબલ આવ્યા. પછી અહીંયા પ્રિન્ટિંગના ઓપ્શનમાં ઓલમાં જઈને ઓડ પેજીસ કરવાનું, એટલે આપણા શિપિંગ લેબલ ખાલી પ્રિન્ટ થાય. આ એરિયા દેખાય, આ પ્રિન્ટ. હવે અહીંયા પ્રિન્ટિંગ નીકળશે, એક હારે 13 લેબલ નીકળશે. 13 લેબલ એક હારે નીકળી જાય. પીડીએફમાં ઓડ પેજ પર એટલે શિપિંગ લેબલ જ નીકળે, ઇનવોઇસ ના નીકળે.
હાલો, 13 લેબલ નીકળી ગયા છે અને અહીંથી કટિંગ કરી લેવાના. હવે કટિંગ કટિંગ કરી લઈને અને ગોઠવી દઈએ હવે આપણે. હાલો, આપણે લેબલ થઈ ગયા કટિંગ થઈને રેડી. હવે પીસી બંધ કરીને પેકિંગ કામ કરશું. ઓર્ડર બધા પેકિંગ કરીને બધાના લેબલ મારી દેવું. આમાં ઇન્વોઇસમાં ખબર જ હોય કે કયા પીસનો ઓર્ડર છે, કઈ વસ્તુનો ઓર્ડર છે, એટલે કેટલા પીસનો ઓર્ડર છે, બધી ખબર પડી જાય. પછી આ લેબલ એમાં પેકિંગ કરીને ચોંટાડી દેવાના. હાલો, હવે જઈએ.